એકના ટાઇટલની જરૂર છે, એટલી જ બતાવજો, નહીતર પ્રાંત અધિકારી સાથે પ્રીત તમારી રહે નહીં, એ ઘા કરી દે બધું. તો હવે કઈ નોંધ બતાવવાની? દાખલા કે મારી આ જમીન છે, આ બાપ દાદાની મારી જમીન છે માની લ્યો, તો મારી નોંધ આવે, હાથ નંબર મારું છે એ પહેલા બતાવવાની મારી નોંધ. પછી મને ક્યાંથી આવી? તો બાપુજી હયાતીમાં દીધી. હજી થોડુંક લંબાવીએ, બાપુજી ગુજરી ગયા એટલે બાનું નામ ચીડ્યું હોય, આખો આંબો નથી ચીડ્યો માની લ્યો ઘડીક વાર, તો બાવાળી નોંધ આવશે, એમાં જ આવશું. પછી બાને જ્યાંથી મળી બાપુજીવાળી નોંધ આવશે, વચ્ચે માનો હક કમી થઈ ગયા છે એવું બને તો બાપુજીવાળી નોંધ, બાપુજીને એમના બાપુજી પાસેથી મળી એ નોંધમાં આવી જવાનું સીધું, અને એને મૂળ નોંધમાં આવી જવાનું. હવે મારી આ જમીન આમ નથી તો કેવી રીતે છે? તો હું ત્રણ જગ્યાએ એમ ફરીને આવ્યો છું, તો પહેલાં મારી આ નોંધ આવી, પછી હવે અહીંથી મારી જમીન મેં આ લીધી છે એના આધારે મેં લતી પર તો પહેલાં વેચી નાખી હતી, તો ખડી ખૂટે, મેં રતન પર વેચી નાખી છે, પણ મારે રતન પર જવાનું બતાવવા માટે કે આ નોંધ જ્યારે પડી ત્યારે મારી પાસે રતન પરના હાથ નંબરમાં નામ હતું, એટલે નોંધ બતાવશો એટલે ઓટોમેટિક ખબર પડી જાય કે હાથ નંબરમાં નામ હતું. એટલે હાથ પહેલા મારી જમીન વેચી ક્યારે બતાવવાની, ક્રમમાં ઉલટું ઉલટું હાલવાનું છે. આ જમીન મેં ખરીદી લીધી, ઓલી જમીન મેં વેચી બતાવવાની, એટલે એ જમીન વેચી એ પેલા ખરીદાઈ કે નહીં ખબર પડી જાય ને, એમાં એક દિવસથી તૂટે તો હાલે નહીં. હવે એ જમીન મેં લીધી રતનપર વાળી, હવે એ નાખવાની, એટલે કડી મળી ગઈ. હવે ત્યાંથી મારે લતીપર વહી જવાનું કે લતીપર બાપુજીએ મને જમીન દીધી, તો મારા બાપુજી વાળી જમીન બતાવવી પડશે ને, એટલે બાપુજી વાળી જમીનમાં વારસાઈનું મારું ત્યાં નામ દેખાડવાનું, એ નામ હતું એ તારીખ દેખાડશે, એટલે મારે રતનપર મેં લીધી ત્યારે જો હક કમી કરીને ગયો હોઈશ તો નહીં હાલે, મારી ખાતે તૂટી ગઈ કહેવાય. હવે ત્યાંથી મારે આગળ વહી જવાનું, દાદાવાળી જ્યાં સમજાવી હતી ને એ જ રીતે આટલી નોંધો તમારે દેખાડવી પડે. હવે આમાં હક કમી કરી હોય તો એ નો તૂટે, એ અલગ સમજાવીશ આ વિડીયોમાં નહીં. એના માટે તમારે બે વર્ષનું પ્રમાણપત્ર કઢાવેલું હોવું જોઈએ, તો હુકમી નોંધ નાખવાની વચારે, એનો ક્રમ આવે ત્યારે શું નાખવાનું? માં કડી તૂટી ને કડી તૂટે ત્યાં શું નાખવાનું? હુકમી નોંધ. ત્યાં આમાં આપશે ઓપ્શન, હુકમી નોંધના નંબર નહીં હોય, ઓલા હુકમથી કરી દેતા હતા ને એમાં નંબર ત્યાં ન નાખતા, ત્યાં નાખે છે. અત્યારે તમામ વસ્તુની હુકમી નોંધ નાખે છે, નંબર નાખે છે, અગાઉ નાખતા નહોતા, તો ત્યાં મેન્યુઅલી હુકમી નોંધ નાખવાની, આની સાથે જોઈન્ટ કરવાનું, નહીતર ખાતેદારી ગઈ ગઈ. જો ત્રી છ પહેલા ગઈ તો બહુ ઉપાધિ કરવાની નથી. એક સાત બે હજાર પંદર પછી ગઈ તો ધોરું ત્રણસો ટકા પેનલ્ટી, જમીન હરખું આવે તો શ્રી સરકાર, હરખું આવે તો એમાં બે ક્લોઝ છે. તો એ બહુ ઉપાધિવાળો પ્રશ્ન છે. તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મરજિયાત છે અત્યારે, પહેલા ફરજિયાત હતું. અહીંથી ગયા પછી દરેક વ્યક્તિ પેલું કામ એ કરી લેજો કે તમારું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લેજો, એટલે તમારું ઓલ બોડી સ્કેનિંગ થઈ જાય કે આપણને નખમાંય રોગ નથી ખબર પડી જાય. નહીતર ક્યારે ભાઈ ઉપર છાયા પડીને ઢફાક દઈને પડી ગયો ની ખબર નહીં પડે. હાલતા હાલતા છાયા પડે છે ને, એ છાયા બાયા કાંઈ નથી, કોલેસ્ટ્રોલ વધી ગયું હતું, બરોબર, કોરોનરી બ્લોક હતી અને ભાઈ પટાક દઈને પડી ગયા તો અહીં ખબર પડે હવે કાંઈ થાય નહીં, વા પહોંચે ત્યાં તો વાર્તા પૂરી થઈ જાય.
ઘણી જગ્યાએ તમારી ગાડી પહોંચે ને પેલા જમરાજાન પાડો વેલો પહોંચી જાય છે, સમજ્યા? એટલે એકસો આઠ ન પહોંચે એ પેલા જમરાજાન પાડો પહોંચી ગયો, એટલે આ પાડો પહોંચી જાય. તમે નવી જમીન લીધી હોય ને તમારી ખાતેદારી તૂટતી હોય તો ગઈ. એના કરતા પહેલેથી ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ દરેક વ્યક્તિ કઢાવી લેજો. ખાલી બે હજાર રૂપિયા જ ખર્ચ છે. ઓનલાઈનમાં કેવી રીતે કઢાવ્યું એના સ્ટેપ આપ્યા છે. અરજી પત્રક કેવી રીતે બનાવવું એ મેં શીખવાડ્યું છે. એના માટે એક આ ટાઇટલ પત્રક તમારે બનાવી લેવાનું, એટલે ઓટોમેટિક ખબર પડી જશે. ટાઇટલ પત્રકમાં અહીંયા તમારી નોંધ નાખો, પછી બીજી નોંધ નાખજો, મેં શીખવાડી, ત્રીજી નોંધ નાખજો. અહીં નામ નાખતા જાજો એટલે સામે આમ દેખાઈ આવશે ને કે મારી પાસે જમીન કેવી રીતે આવી. બરોબર છે? સમજાઈ જશે ઝડપથી. કામ કરવામાં આમાંથી પચીસ ટકા જ કરી શકશે, કારણ કે અઘરું કામ છે. આમ એ અઘરું ન હોય તો વકીલો ખાલી અરજી કરવાના દસ હજાર રૂપિયા ન લઈ લે ને. જોજો, દસ હજાર ચાર્જ હાલે જ છે. દસ હજાર ચાર્જ લીધા પછી પાછો કે ઓલા ઓનલાઈન ભરવાના બે હજાર જુદા દેવાના છે. કેટલાક ભેગું લઈ લે છે, બાકી કેટલાક શું કરે? એ કે દસ તો મેં તને કીધા તો મારા કીધા હતા, ઓનલાઈન ભરવાના બે જુદા. હવે કેટલાક તો એવાય નીકળે, પાંચ હજી સાહેબને દેવાના, લાઈ જુદા હજી. આવું બધું કાંઈ થતું નથી. તમે હાથે અરજી કરી દેવાની. અરજી રિજેક્ટ થાય ને એટલે તમને કહેશે કે બીજી વાર અરજી કરી શકો છો, એટલે પરબારી નહીં કરવાની, પેલા ભૂલ શોધવાની. એક ભાઈએ ત્રણ વખત મને મોકલું, હજી મારી પાસે છે મોબાઈલમાં, ત્રણ વખત ઈ કે મને અરજી ફરી વાર કીધી, મેં પાછી કરી, ફરી વાર કીધી, પાછી કરી. મેં તો કોડા એમ નથી કરવાની. કે તમે ફરી અરજી કરી શકો છો, મેં બીજી વાર કરી દીધી. કે ભૂલ સુધાર્યા વગર બીજી વાર અરજી ન કરાય. પેલા ભૂલ શું છે એ શોધી કાઢી. એ લોકો તમને કહેશે નહીં ભૂલ શું છે, એ તમારે શોધવાની છે.